Amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુની ઘટનાના અનુસંધાને આવેદનપત્ર પાઠવેલું છે. મધ્યપ્રદેશના ઉજ્જૈન ખાતે સરદાર પટેલની પ્રતિમાને તોડી અપમાનિત કરવા અંગે amreli જિલ્લા કોંગ્રેસ પ્રતાપ દુધાત અને કાર્યકરો દ્વારા રાજ્યપાલને સંબોધી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. amreli જિલ્લા કોંગ્રેસ પ્રતાપ દુધાતે જણાવેલું હતું કે જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ પાડવામાં આવેલું છે ત્યાં ભાજપની સરકાર છે, તેમ છતાં સરદારનું અપમાન કરવામાં આવ્યું છે. ભાજપ સરકાર સરદાર પટેલના નામે માત્ર મત એકઠા કરી રહી છે. ગુજરાત સરકાર આ બાબતે સ્પષ્ટતા કરે તે બાબતે આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
સાથે સાથે મધ્યપ્રદેશની જે દુઃખદ ઘટના બની સરદાર સાહેબની, જે સરદારના સ્ટેચ્યુના અપમાનિત કરવામાં આવ્યું, એને પાડવામાં આવ્યું, એને એટલું અપમાનિત કરવામાં આવ્યું કે મધ્યપ્રદેશમાં ભાજપની સરકાર હોવા છતાં એને તંત્ર હાજર હતું. મીડિયાની અંદર પોલીસ તંત્ર દેખાઈ રહ્યું છે. હિન્દુસ્તાનના વડાપ્રધાન, દેશના વડાપ્રધાન સરદારની ઊંચી શિખર સુધી પ્રતિમા બનાવવાની એક બાજુ વાત કરે છે, બીજી બાજુ એની જ સરકાર મારફત સરદારને અપમાન કરવામાં આવે છે. એટલે ભાજપ સરદારનો રાજકીય ઉપયોગ કરી રહ્યો છે, એના નામનો સરદારનો રાજકીય ઉપયોગ કરીને મતના રોટલા શેકવાનું કામ કરી રહ્યા છે. ત્યારે મહામહિમ રાજ્યપાલને કલેક્ટર મારફત આવેદન પહોંચાડવામાં આવે અને ગુજરાતની સરકાર સ્પષ્ટતા કરે કે જે એમની સરકાર મધ્યપ્રદેશમાં ચાલી રહી છે આની ઉપર શું એ કામગીરી કરી છે, આવનાર દિવસોમાં ફરી વખત આવો કોઈ બનાવ અનિચ્છનીય ન બને એની તકેદારી રાખવામાં આવે. એના માટે કલેક્ટરશ્રીને મહામહિમ રાજ્યપાલ સુધી આવેદન અમારું પહોંચે એના માટેને કોંગ્રેસ પરિવાર મારફત આવેદન આપવામાં આવ્યું છે.
પ્રતાપભાઈ.